નમસ્કાર. નિપુણ પખવાડિયાની ઉજવણી અંતર્ગત આજે ત્રેવીસ તારીખે ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ ના દિવસે આજે આપણે ચાર્ટનું વર્ણન. અહીંયા ઘણા બધા આપણા રૂમની અંદર ચાર્ટ લગાવેલા છે, લગાવેલા છે ને ભાઈ? તમે રોજ જુઓ છો આ ચાર્ટો. એ ચાર્ટનું આજે આપણે એક પછી એક ચાર્ટનું આપણે વર્ણન કરીશું. તમારે શાંતિથી સાંભળવાનું છે, જોવાનું છે. તો અહીંયા મારી પાસે પહેલો ચાર્ટ છે ઘઉંની મુસાફરી. અહીંયા આ ચાર્ટ બતાવ્યો છે, એની અંદર રંગબેરંગી રંગોથી આ ચાર્ટ બનાવેલો છે, એટલે કે તમને સરળતા રહે જોવામાં. તો અહીંયા સૌપ્રથમ ઘઉંની મુસાફરી ચાર્ટનું વર્ણન કરીશ, તમારે શાંતિથી જોવાનું છે. તો અહીંયા પહેલો સૌપ્રથમ જોવો, દેખાય છે તમને? તો સૌપ્રથમ બે બળદ દેખાય છે. તો આ બળદ શું કરતા હશે? હા, તો આ બળદ બંને ખેતર ખેડે છે. આ ખેતર ખેડાઈ ગયા પછી અહીંયા આ માણસ અને એના ઘરેથી બંને આ ઘઉંની વાવણી કરે છે. હવે આ ઘઉંની વાવણી થઈ ગયા પછી ઘઉં થોડા થોડા ઉગે છે, પણ ઉગવા માટે એને પાણી આપવું પડે. અહીંયા બોર કે કુવા દ્વારા અહીંયા પાણી આવતું હશે અને આ ખેતરની અંદર એ પાણી પાકને એટલે કે ઘઉંને આપવામાં આવે છે, તો એ ઘઉં ઉગી નીકળે છે. હવે ઘઉં એકલા ઉગતા નથી, ઘઉંની સાથે સાથે બીજી પણ વનસ્પતિ ઉગે છે. એ બીજી વનસ્પતિ ઉગે છે એનું નિંદામણ કરવું પડે. એ વનસ્પતિ જે આપણો જે પાક વાવેલો હોય એ ને નુકસાન કરે કે ભાઈ, એને વધવા ના દે, એટલા માટે એને બહાર કાઢવાની ક્રિયા આ કોણ આ દેખાય છે ને મમ્મી? હા, એ શું કરે છે? પાકની નિંદામણ કરે છે કે બિનજરૂરી ઘાસ અંદરથી કાઢે છે. હવે ઘાસ કાઢ્યા પછી સરસ મજાનો પાક તૈયાર થઈ ગયો અહીંયા આપણો. હવે પાક તૈયાર થઈ ગયો, એને અહીંયા આ ખેડૂત દ્વારા તેની કાપણી કરવામાં આવે છે. જુઓ, દાંતરડા વડે એને કાપણી કરે છે. કાપણી કર્યા પછી અહીંયા એને શું કરે છે? પાકને છૂટો કરવો પડે ને, તો ઘઉંની નાના નાના પૂળા બનાવી અને એને પાકને ઘઉં બહાર કાઢવામાં આવે છે. ઘઉં બહાર કાઢ્યા પછી એને કોથળા એટલે કે બોરીમાં ભરવામાં આવે. હવે એ બોરીની અંદર ભરી પાક સરસ મજાના ઘઉંના કોથળા ભરાઈ ગયા, એ ભરાઈ ગયા એ ટ્રેક્ટરમાં લઈ ગયા અને માર્કેટની અંદર એને ખેતીવાડી બજારમાં વેચવામાં આવે છે. ખેતીવાડી બજારમાં વેચી તો એ ઘઉંનું શું થાય છે? એ કોથળા, એ ઘઉં અહીંયા ઘંટીની અંદર એ ઘઉં દળવામાં આવે છે. જુઓ, દરે છે. હવે એ દરેલો જે ઘઉં દરાઈ જાય છે એના પણ એક પેકિંગ તૈયાર થાય છે. શું થાય છે? એ લોટનું પેકિંગ તૈયાર થાય છે અને એ દુકાનોમાં વેચાય છે. તો અહીંયા દુકાન આવી ગઈ, એ ઘઉંનું પેકિંગ અહીંયા દુકાનમાં મળે છે. આમ આપણી મમ્મી કે આપણા પડોશી કે એ ઘઉંનું પેકિંગ કરેલો લોટ આપણા ઘરે લાવે છે. ઘરે લાવી અને એનો લોટનો શું કરે છે? ગુંદી અને એની સરસ મજાની રોટલી બનાવે છે અને આપણને રોટલી પીરસાય છે. આ હતી ઘઉંની મુસાફરી. એટલે કે ઘઉં છેક વાવણીથી માંડી અને એનો રોટલી બને છે ત્યાં સુધીની અહીંયા આ મુસાફરી જોવા મળે છે. તો હવે આ ચાર્ટનું વર્ણન આપણું પૂરું થઈ ગયું. હવે આપણે જોઈએ બીજો ચાર્ટ. તો અહીંયા છે મારી પાસે અહીંયા બીજો ચાર્ટ છે, જંગલ કા દ્રશ્ય, એટલે કે જંગલનો ચાર્ટ છે. શાનો ચાર્ટ છે? તો અહીંયા જંગલનો ચાર્ટ છે, એની આપણે સમજૂતી મેળવીએ તો અહીંયા સરસ મજાનું રંગબેરંગી રંગોથી અહીંયા આ ચાર્ટ બનાવવામાં આવ્યો છે જંગલનો. તો જંગલમાં ઘણા બધા ઝાડ છે. જંગલમાંથી એક વચોવચ શું જાય છે? નદી પસાર થાય છે. જુઓ, હવે આ નદી પસાર થાય છે, એ નદીમાં પણ સરસ મજાના જુઓ માછલીઓ છે, અહીંયા બતક છે, દેડકા છે, કાચબા હોય, અજગર હોય, આવું બધું અંદર જંગલમાં હોય છે. હવે જંગલના જંગલમાં નદી કિનારે સરસ મજાના બધા પ્રાણીઓ બેઠા છે. સિંહ, વાઘ, હાથી, જીરાફ, રીંછ, હરણ, સસલું, આ વગેરે પ્રાણીઓ નદી કિનારે બેઠા છે. નદી કિનારે એક ઝાડ છે, એ ઝાડ ઉપર ઘણા બધા પક્ષીઓ પણ બેઠા છે, જેમાં પોપટ છે, કબૂતર છે, મેના છે. એક વાંદરો ઝાડની ડાળી પર લટકેલો દેખાય છે. આ હતું જંગલનું દ્રશ્ય. જંગલમાં ખૂંખાર પ્રાણીઓ પણ હોય અને નોર્મલ પ્રાણીઓ પણ હોય.
વાઘ, સિંહ, દીપડો, ચિત્તો એવા જંગલી કે જે પ્રાણીઓ શું ખાય? એકબીજા પ્રાણીને મારીને ખાય છે એવા પ્રાણીઓ પણ હોય છે. અને કેટલાક ઘાસ, પાંદડા, ફૂલ ખાય એવા પણ પ્રાણીઓ જંગલમાં હોય છે. તો આ સરસ મજાનું જંગલનું દ્રશ્ય છે. જંગલમાં મગર પણ છે, જો નદી કિનારે દેખાય છે. તો આ રીતે આપણે ચાર્ટનું વર્ણન કરતા શીખીશું. હવે બીજો ચાર્ટ છે, તમે કહો એ ચાર્ટ લઈએ. કયો?
સાહેબ સાહેબ બંધ કરો.
ટ્રેન વાળો.
સાહેબ સાહેબ બંધ કરો હવે.
હમ
હા હા.
આ ચાર્ટ છે રેલવે પ્લેટફોર્મ. શું છે? રેલવે પ્લેટફોર્મ નો ચાર્ટ છે. તો અહીંયા હું વર્ણન કરીશ, તમારે શાંતિથી સાંભળવાનું છે. બસ હોય તો બસ સ્ટેશન હોય ને ભાઈ, બસમાં બસ સ્ટેશન હોય તો રેલવેમાં રેલવે સ્ટેશન હોય. પણ રેલવે સ્ટેશનની અંદર એક પ્લેટફોર્મ હોય. શું હોય? પ્લેટફોર્મ. એ પ્લેટફોર્મ ઉપર તમારે ટિકિટ લેવી પડે. જો તમે ટિકિટ લીધા વગર જો ટ્રેનની અંદર બેસો તો ટીટી આવીને તમને બહાર કાઢી મૂકે અને તમારી પાસે દંડ પણ વસૂલે છે, અને બે દંડા મારે એ તો જુદા. સમજ પડી? તો અહીંયા રેલવે પ્લેટફોર્મ પરથી આપણે ટિકિટ લઈ લેવી પડે. તો અહીંયા રેલવે પ્લેટફોર્મનું અહીંયા આ ચિત્ર બતાવ્યું છે. જો એ ટિકિટ બારી દેખાય છે, અહીંયાથી તમારે આપણે ટિકિટ લેવી પડે. અહીંયાથી ટિકિટ લઈને જ આ ટ્રેનમાં બેસાય, નહીતર બેસાય નહીં. તો અહીંયા રેલવે પ્લેટફોર્મનું ચિત્ર છે, જેમાં ચાની દુકાન છે, જ્યાં ચા મળે છે, બિસ્કિટ પણ મળે છે, નાસ્તો કરવો પણ મળે છે. પછી ઘણા યાત્રીઓ અહીંયા ઊભા છે. જો અહીંયા દેખાય છે, જો આ ભાઈ ચા આપે છે. પછી આ ટીટી આ ઊભો છે કે જે ટ્રેનને રોકવા માટે ઊભો છે. પછી દેખાય છે, શું દેખાય છે? જો લગેજ, એટલે કે કેટલાક લોકો પોતાનો સામાન લઈને અહીંયા ટ્રેનની રાહ જોઈને ઊભા છે. અહીંયા આ ભાઈ શું કરે છે? જુઓ, અહીંયા આ ટિકિટ બારી પર આ ભાઈ ટિકિટ લઈ રહ્યો છે, જુઓ ટિકિટ માંગે છે. પછી અહીંયા આ બહેનો એ પોતાનો સામાન સાથે જાય છે. અહીંયા બે બેગ દેખાય છે. પછી ટ્રેન આવતી દેખાય છે. આ ભાઈ મોબાઈલ પર એમના કાકાને કે વાત કરતો હશે કોઈકને. પછી એના છોકરાઓ બાય બાય કરી રહ્યા છે. આ ભાઈ સામાન લઈને આવે છે.
આ ઠંડા પીણા પોતાની ટોપલીમાં લઈ અને ફરે છે કે ઠંડા લે લો, પીણા લે લો, કોઈ તરસ્યા હોય તો અહીંયાથી એના પાસેથી પૈસા આપીને લઈ શકે છે. તો આ હતું ભાઈ રેલવે પ્લેટફોર્મનું દ્રશ્ય. રેલવે પ્લેટફોર્મના દ્રશ્ય શા માટે બતાવ્યું છે કે બસની અંદર ટિકિટ તમારે બસમાં મળે છે, પણ રેલવેમાં ટિકિટ બસ અંદર રેલવેમાં મળતી નથી. તમારે પ્લેટફોર્મ ઉપરથી આ ટિકિટ બારી પરથી ટિકિટ લેવાની રહે છે, તો જ તમને ટ્રેનમાં બેસવા મળે, નહીં તો બેસવા મળે નહીં. ચલો હવે બીજું કયો ભાઈ ચાર્ટ લઈએ? કયો? એ તો કેલેન્ડર છે. આ મારી પાસે છે રંગોથી ભરેલો સમુદ્ર. કયો છે?
જરા.
રંગોથી ભરેલો સમુદ્ર. તો આ ચાર્ટનું આપણે વાત કરીએ તો તમારે શાંતિથી સાંભળવાનું છે. ચાર્ટનું વર્ણન કરવું એકદમ સરળ છે. ચાર્ટમાં જેટલા જે જે વસ્તુ દેખાય એના વાક્ય સ્વરૂપે તમારે બોલવું પડે તો ચાર્ટનું વર્ણન થઈ ગયેલું કહેવાય. તો આ સમુદ્ર છે. શું છે? સમુદ્ર દેખાય છે. સમુદ્ર એટલે ભાઈ એને શું કહેવાય? દરિયો. દરિયો ઓળખો ભાઈ? દરિયો, દરિયામાં શું હોય?
જહાજ.
જહાજ હોય, બીજું કોઈ ના હોય.
ઘોડી.
હા, હોડી હોય. પણ દરિયો શાને કેવો? શું હોય એના અંદર? શું હોય તો આપણે દરિયો કહીએ?
માછલી.
હા, માછલી તો હું માછલી હું અહીંયા પકડી લાવું તો દરિયો કહેવાશે અહીંયા?
પાણી.
હા, પાણી ક્યાં હોતા હે?
પાણી.
દરિયામાં મેન તો શું હોય ભાઈ? પાણી હોય. તમારી નજર જો ક્ષિતિજ સુધી પહોંચે ને ત્યાં સુધી પાણી જ પાણી હોય, એ દરિયો કહેવાય. આપણો દેશ ભારત એના ત્રણ ભાગમાંથી દરિયો અડે છે. બધી બાજુ, એક બાજુ પર જમીન રહે છે અને બાજુ બાજુ બધે દરિયો છે. ત્યાં દરિયાનું ચિત્ર છે. દરિયાનું પાણી ખારું હોય છે. અહીંયા આ દરિયાની અંદર એક સબમરીન દેખાય છે, મોટી માછલીઓ દેખાય છે, નાની માછલીઓ દેખાય છે, અંદર જળગોળા છે, અંદર ઓક્ટોપસ છે, અમીબા છે, માછલીઓ છે, અંદર એક જલપરી પણ દેખાય છે મને. પછી અંદર એક સબમરીનમાં જો એક આ બેઠેલા છે મુસાફર. સબમરીનમાં દરિયાના અંદર દરિયાઈ જીવો જોવા જવું હોય તો અંદર આપણે દરિયાઈ જીવો જોવા માટે આપણે સબમરીનમાં બેસીને અંદર જવું પડે. આ એનું મુખટ ઉપર રહે ને, ઉપરથી આમ રહે, આને પેરિસ્કોપ કહેવાય. પેરિસ્કોપ થી ઉપરથી જુઓ, અંદરથી જુઓ ને તો ઉપરનું દેખાય. પેરિસ્કોપ ની વાત તમને આગળના ધોરણમાં ખબર પડશે. હવે આ ભાઈ જીવો મોટા આયરે અંદરથી બહાર નીકળો છે. આ પાણીની અંદર આપણે અંદર એમને એમ પડીએ તો શું થાય? મરી જઈએ ને ભાઈ. પણ આ સાથે ઓક્સિજનનો બાટલો લઈને આવે છે આમ ભરાય, એટલે દરિયાના પાણીમાં ફરી શકે છે. જો આયરે આ કાઢી દેવામાં આવે તો ડૂબી જાય. શું થાય? મરી જાય. પાણી એની અંદર ભરાઈ જાય એટલે વ્યક્તિ હતો એ મરી જાય, પણ એ ઓક્સિજન સાથે લઈને ફરે છે. પછી આ દરિયાની અંદર રંગબેરંગી સરસ મજાના માછલીઓ દેખાય છે. તો આવો દરિયાનું આપણે વર્ણન કરી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ.